શિવ પ્લાઝા, સિદ્ધેશ્વર મહાદેવ. આજે સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે સત્સંગ રાખેલો છે, કૃષ્ણ ઉત્સવ રાખેલો છે. શીતળામાં થોડી વાર ગુણ લાગાઈશું. ગણપતિ દાદા, કાળ ભૈરવ દાદા, કેસરી હનુમાનજી મહારાજ, રામદેવજી મહારાજ, બધા બહેનો સેવા કરે છે ફૂલની. આજે જગતને ઝુલાવનારો આપણે ઝુલાવવાનો છે. આ બધા તૈયારી કરે છે, કૃષ્ણ જન્મની તૈયારી થાય છે. આજે વિશ્વનો તારણહાર આવવાનો છે. સૌ બહેનો સેવા પૂજામાં છે. જય ભોલાનાથ, સિદ્ધેશ્વર મહાદેવની. આજે જગતનો નાથ આવવાનો છે. આજે જગતના નાથની દોરી આપણા હાથમાં હોય, આજે વિશ્વના નાથની દોરી આપણા હાથમાં આવવાની છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અને આપણે થોડી વાર અહીંયા સત્સંગ કરશું.